નમસ્કાર, કોટડા ન્યૂઝ. પોશીના તાલુકાની અંદર એક વિડીયો વાયરલ થયો હતો કે એક મંદબુદ્ધિની છોકરી છે અને તેમને ભાન આવતા હું સેબલિયા ગામની છું અને મારા પિતાનું નામ નાનજીભાઈ છે અને મારી માતાનું નામ હરમીબેન છે તેવું બોલતી હતી. પણ દેલવાડા સેબલિયા અને મટોડા સેબલિયા તપાસ કરતાં કોઈ ભાળ મળી નહીં. પણ મોટા સેબલિયાના વર્ષો પહેલાંથી રાજસ્થાન બોટ્ટી ગામમાં વસવાટ કરે છે અને ગમાર નાનજીભાઈ જીવાભાઈની પુત્રી છે તેવા સમાચાર મળતા દિદિયા સરપંચનો સંપર્ક કરી અને તેમને અમરદીપ સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટીનો નંબર આપેલ, તો તેમના દ્વારા તેમના પરિવાર સાથે આજ રોજ મિલન કરાવ્યું. તો આવો સાંભળીએ અહીંયાના ટ્રસ્ટી દ્વારા. તો આપ વિડીયો જોશો.
એક વર્ષથી વધુ થયું. આ બેનના ઈડરથી બાબા સાહેબના સ્ટેચ્યુ નીચે બેસી રહેતા અને આવતી જતી પબ્લિક જોતી હતી. તમને કોલ કર્યો સામાજિક કાર્યકર્તા ડૉક્ટરે, મનોજભાઈ ડૉક્ટરે, અને અમે ત્યાં તાત્કાલિક પહોંચી ગયા અને સ્થળ પર જોયું તો કપડાં વગરના બેન પહેરેલા હતા. ત્યાં આગળ એમને વ્યવસ્થા ચાદરની કરી એમને નાખી અને પછી એમની સંસ્થામાં લાયા. પછી એમને વર્ષથી ઉપર થયું અને ધીરે ધીરે એમને દવા સંસ્થા દ્વારા આપવામાં આવી, એમને બે ટાઈમ જમવાનું આપવામાં આવ્યું, એમને અહીંયા સારી રીતના વ્યવસ્થા તમામ પ્રકારની કરવામાં આવી અને એમના મનોરંજન થાય, સાંજે એમના રમતગમતની વ્યવસ્થા, ટીવીની વ્યવસ્થા. ધીરે ધીરે રિકવર થયા. રિકવર થયા પછી એમને એમનું ગામનું નામ બોલતા થયા, ગામનું નામ, પછી પપ્પાનું નામ બોલતા થયા, પછી થોડું થોડું બોલતા થયા. પછી વાય વાય મેં કોન્ટેક્ટ કર્યા બાદ કોન્ટેક્ટ થયો અને આ જયંતિભાઈ ગમારનો મારા ફોન પર કોન્ટેક્ટ થયો. એમને કીધું કે હું સામાજિક કાર્યકર્તા છું અને આ રીતના હું મદદરૂપ થઉં છું. તો એમને પછી મને એવું બી કીધું કે હું એક પત્રકાર તરીકે બી સેવા આપું છું. અને એમને પછી એમના ગ્રુપના અંદર આ વિડીયો એમને વાયરલ કર્યો. વાયરલ કર્યા બાદ એમને એ પોતે હાલ મારા જોડે જ છે, ઇન્ટરવ્યૂ લે છે એ જ છે ભાઈ. અને બહુ અભિનંદન પાઠવું છું કે એમને એવું એમના મા બાપ પોતે એમના પપ્પા છે, આ એમની બેબી છે, એમના ભાઈ છે અને જોડે રહી અને પુષ્કળ પ્રમાણમાં એમના ગામના સાથે લઈ અને રાજસ્થાનથી આવ્યા અહીંયા અને અહીંયા એમની ફેમિલી હાલ રાજસ્થાન રહે છે. તો રાજસ્થાન આવ્યા અને આ છોકરીનો અગાઉ માનસિક સંતુલન સારું થયું હતું, પણ થોડું નીકળી ગયા હતા ત્યાંથી, પાછું બગડી ગયું. અહીંયા આવ્યા પછી 1.5 વર્ષ થયું અને તૈયાર થઈ ગયા છે. એના મા બાપ, એના ભાઈઓ, મા બાપ, એના કુટુંબ કબીલા સાથે અહીંયા આવ્યા છે, લેવા માટે આવ્યા છે. સુરજભાઈ પોતે ટ્રસ્ટી છું અને આવી અવારનવાર બહેનોને પહોંચાડેલી છે ઘણી બધી. અને હાલ એક મારી બેન છે એક નાની, અને એમને હું મારા એમના પપ્પા જોડે પહોંચ્યું તો મને બહુ જ ખુશી થાય છે. અને મારા જોડે મારા મધર બી છે, એ આવી સેવા આપતા રહીએ છીએ. તો કોઈને આવી સંસ્થામાં કોઈ બી પ્રકારનું નાનું મોટું કોઈ બી પ્રકારનું દાન કરવું હોય તો અહીંયા સુરજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.
તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. આ હતા હિંમતનગર. તો મિત્રો, અમારી જ્યાં સુધી નવી અપડેટ આવે ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. નમસ્કાર.
આ લઈ લેવું છે તો ગાડી બે ઝલક.